સુરતના સચિન પોલીસ મથક હદ વિસ્તારમાં હોજીવાલા ઇન્ડસ્ટ્રીઝમાં સચિન પોલીસ અને ડીસીપી, એસીપી અને સચિન પીઆઈની હાજરીમાં ઉધોગકારો સાથે એક મીટિંગ યોજવામાં આવી હતી. સચિન પોલીસ દ્વારા સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ સચિન પોલીસ મથક હદ વિસ્તારમાં હોજીવાલા ઇન્ડસ્ટ્રીઝમાં પોલીસ અને ઉદ્યોગકારો વચ્ચે મીટિંગ યોજવામાં આવી હતી. મીટિંગમાં ઉદ્યોગકારો પાસે આરટીઆઈનો દુરુપયોગ કરી ખંડણી માંગી ઉદ્યોગકારો પાસેથી પૈસા પડાવનાર ખંડણીખોરો વિશે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં પોલીસ અધિકારીઓ અને ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. કોઈપણ વ્યક્તિ જો ઉદ્યોગકારો પાસે આરટીઆઈ કરી કે અન્ય ગેરરીતે બ્લેકમેલ કરી પૈસા માંગતા હોય તો પોલીસને જાણ કરી પોલીસનો સંપર્ક કરવો, જેથી કરી તત્કાલ કાર્યવાહી કરી શકાય. અને આ ઉપરાંત ઉદ્યોગકારો જો ભૂતકાળમાં આરટીઆઈનો ભોગ બન્યા હોય તો તેની પણ જાણ કરવાની અપીલ કરવામાં આવી હતી.
આજરોજ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ આજે એક સચિન પોલીસ સ્ટેશનમાં હોજીવાલા ઇન્ડસ્ટ્રીના દરેક ઉદ્યોગપતિઓની એક મિટિંગ બોલાવવામાં આવી. એ મિટિંગમાં આરટીઆઈના ખોટા નામે લોકો સાથે તોડપાણી કરતા હોય એ બાબતે ઉદ્યોગકારોને જાગૃત કરવામાં આવ્યા અને એવી કોઈ પણ ફરિયાદ હોય તો ડાયરેક્ટ અમારા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા તથા મારા એસીપી અને પીઆઈના પણ નંબર આપ્યા છે. આવી કોઈ પણ માહિતી હોય, કોઈ પણ હેરાનગતિ હોય કોઈ પણ પ્રકારની, તો તુરંત પોલીસનો સંપર્ક કરે અને ગભરાયા વગર ફરિયાદ આપવામાં આવે એવી આજે એમને અપીલ કરવામાં આવી છે.
Bureau report, S24 news, Surat.